મેડિકલ ક્ષેત્રે શ્રેષ્ઠ કરિયર બનાવવા માટે મોટી સંખ્યામાં ભારતીય વિદ્યાર્થીઓ સાત સમુદ્ર પાર વિદેશ જાય છે. વિદેશની યુનિવર્સિટીમાં એમબીબીએસના અભ્યાસ અર્થે જવા ઈચ્છતા વિદ્યાર્થીઓને સચોટ માર્ગદર્શન મળી રહે તે હેતુથી 29 જૂનના રોજ આણંદ શહેરમાં અત્યાર સુધીના સૌથી મોટા MBBS ઓવરસીઝ એજ્યુકેશન ફેર 2024નું આયોજન my મીડિયા ઓવરસીઝ એજ્યુકેશન દ્વારા કરવામાં આવ્યું હતું. આણંદ વિદ્યાનગર રોડ પર આવેલ હોટેલ એચ ખાતે યોજાયેલ સૌથી મોટા આ ફેરમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. એમબીબીએસના વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શન અને માહિતી મેળવવા માટે વિદ્યાર્થીઓને 12થી પણ વધુ દેશોની વિવિધ યુનિવર્સિટીઓ અને કોલેજોના નિષ્ણાંત કાઉન્સિલરો સાથે મુલાકાત કરવાની તક મળી હતી. કાઉન્સિલરો દ્વારા વિદ્યાર્થીઓને યુનિવર્સિટીઓ, કોલેજો, ઉપલબ્ધ અભ્યાસક્રમો, ફી ધોરણો, રહેવાની વ્યવસ્થા અને શિષ્યવૃત્તિ હેઠળ વિવિધ ફાયદાકારક માહિતી વિશે સચોટ માહિતી આપવામાં આવી હતી. જરૂરિયાત અનુસાર વિદ્યાર્થીઓને શૈક્ષણિક લોન મેળવવા માટેનું માર્ગદર્શન તથા આઈએલ્ટ્સ સ્પોકન ઇંગ્લિશ અને પિયર્સન ટેસ્ટ ઓફ ઇંગ્લિશ એટલે કે પીટીઈ જેવી અંગ્રેજી ભાષામાં કુશળતા પરીક્ષણો માટે ખાસ ડિસ્કાઉન્ટ પણ ઓફર રાખવામાં આવી હતી. વિદેશમાં મેડિકલના અભ્યાસને લઈને વિદ્યાર્થીઓના મનમાં રહેલા તમામ પ્રકારના મૂંઝવતા પ્રશ્નોના આ ફેરમાં સંતોષકારક ઉકેલ લાવવામાં આવ્યો હતો.
હેલો, હું ડૉક્ટર ધારા ત્રિવેદી. તમે મારાથી પરિચિત તો હશો જ. મિત્રો, my media overseas, અત્યારે જે નીટનું રિઝલ્ટ આવ્યું એ પછી આપણે બહુ ડિસઅપોઇન્ટ થઈ ગયા હતા કે માર્ક ઓછા આવ્યા હોય, આટલી કોમ્પિટિશનમાં આપણું MBBS બનવાનું સપનું કઈ રીતના સાકાર કરીશું? તો એ સપનું સાકાર કરાયું છે my media ઓવરસીઝે. મારા ઘણા રિલેટિવ્સ હતા કે એ લોકોના પેરેન્ટ્સને હતું કે મારી જેમ એ લોકો પણ ડૉક્ટર બને, પરંતુ રિઝલ્ટ જોતાં એ લોકો ડિસઅપોઇન્ટ થઈ ગયા હતા. પરંતુ આજે એજ્યુકેશનલ ફેરમાં વિઝિટ લીધી, એડમિશન લીધું અને એ લોકો ખૂબ જ ખુશ થયા છે. આયોજન ખૂબ જ સરસ હતું અને સાથે સાથે તમારું પણ જો હજુ બનવાનું સપનું સાકાર ના થયું હોય તો ડિસઅપોઇન્ટ થવાની જરૂર નથી. My media overseas એજ્યુકેશનનું કામ ખૂબ જ સારું છે, એમની વ્યવસ્થા ખૂબ સારી છે. તો તમે આગળ કંઈ પણ એડમિશન માટે ઇન્ફોર્મેશન લેવા માટે તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.
મારું નામ ખુશ્બુ છે અને હું my media ઓવરસીઝથી વાત કરી રહી છું. આણંદમાં પ્રથમ વખત એમબીબીએસનો ફેર થઈ રહ્યો છે અને અત્યાર સુધીના 60થી વધુ ઇન્ક્વાયરી આવી ચૂકી છે. આપણે જોવામાં આવ્યું કે આણંદના છોકરાઓ બહુ ઉત્સુક હતા અને બહુ પ્રેરિત હતા કે આપણે કઈ રીતે ક્યાં જવું, કરિયરની ગાઈડન્સ લેવી. ઘણા બધાને MBBS કરવું હતું, પણ એ લોકોને ખ્યાલ નહોતો કે આપણે ઓછા ખર્ચે બી જઈ શકીએ છીએ, મા બાપને બોજો બન્યા વિના બી. તો અમે બહુ ખુશી થાય છે કે અમે 60 ઉપર છોકરાઓને ગાઈડન્સ આપ્યું અને હજી અડધો દિવસ બાકી છે. મને ઉમ્મીદ છે કે હજી બી સ્ટુડન્ટ્સ આવશે અને અમે એ લોકોને પ્રોત્સાહિત કરીશું બહાર અભ્યાસ માટે.